Bharuch જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને જિલ્લામાંથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપૂર ઉમટતા વાલિયા ડેહલી વચ્ચેના નાળું પાણીમાં ભરાતા રસ્તો વાહન વ્યવહાર માટે તંત્રએ બંધ કર્યો હતો.
વરસાદના કારણે વાલિયા તાલુકાનો વાલિયા વાડી રોડ પર ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદની આગાહી વચ્ચે વહેલી સવારે મેઘરાજાએ આક્રમક વરસાદી ઇનિંગ આરંભતા સવારે છ કલાકથી બપોરના બે કલાક સુધીમાં નેત્રંગ તાલુકામાં એકસો અઠ્યાસી મીમી વરસાદ નોંધાયો હતો. વરસાદ વરસતા વાલિયા તાલુકાના ડેલી ગામ પાસે કીમ નદી પર પાઇપ ડાયવર્ઝન અપાયેલું હતું, જ્યાં ઓવર ટોપિંગને કારણે વાલિયા વાડી રોડ ભારે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગને હસ્તકના એકથી બીજા ગામને જોડતા રસ્તાઓ ઓવર ટોપિંગ તથા કોઝવે ઓવર ટોપિંગના કારણે બંધ કરવામાં આવ્યા છે. ત્યારે વાલિયાવાડી રોડ ભારે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. લોકોને અન્ય રસ્તાઓનો ઉપયોગ કરી શકશે. તેના વિકલ્પ રીતે ભારે વાહનો માટે સમાંતર આવેલ વાલિયાથી નેત્રંગથી ચાસવડ કવચિયા થઈ વાડી તરફ અને નાના વાહનોને હયાત મેજર બ્રિજ ઉપરથી ડાયવર્ટ કરવામાં આવ્યા છે તેવી વિગતો આરએનબી વિભાગ પાસેથી પ્રાપ્ત થઈ છે. ડેલીથી ઝંખવાવને જોડતા રસ્તા ઉપર આવેલ નાળું સંપૂર્ણપણે પાણીમાં ધોવાઈ જતા માર્ગને બંધ કરવામાં આવ્યો હતો. ડેલી અને ઝંખવાવને જોડતા રોડ ઉપર બનાવવામાં આવેલ નાળું પાણીમાં ધોવાઈ જતા બાર ગામો સંપર્ક વિહોણા બન્યા છે. થોડા સમય અગાઉ જ સવા બે કરોડના ખર્ચે બનાવેલ નાળું પાણીમાં ધોવાઈ ગયું છે. હાલ જૂના નાળાના ઉપરથી નાના વાહનોને પસાર કરવા માટે ચાલુ કરવામાં આવ્યો છે, તો મોટા વાહનો પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યું છે.